તે દીકરા તે રા ન આવે અયા માગ ન આધી હંગારો એનાન માળા લીતે ઉકેલા બ્રોમ ને લક્ષ્મણ બેહીલા હતા એનો માળા ન ઘી ખોદી આ સંહંગારી એરીય તે એનો નો ઘી બસું હંગારો વેણે એનામ નો ઘી તે દીકરા આહારા બેhela એનો તો लेख ला, ला देला। देला। ला ला हाँ लेख ला के ला नहीं पर बेला उकेला बेठेला एनो हाथे साथ लेख ला के ला दिख रहा है के बात बहन तू के हां दिख हां हाँ

પણ થાર લખેલા લેખ હે એ તે દીકરા એના ના ઉપર જાય કે ને એ વરી રબ દેતું ને દેશ તો નુસ કપડા દીકરા થાર છે રે સોણે ના હું મોણે સુખ કોઈ ઈસુ માં કરી શકતો પણ એ દે રોમે ઈસુ કરું હે દીકરા લકો નો રાવેણ હતો એના થી શાલી નહીં દીકરા આવે સરહદ ઉપર તો